હાલો મિત્રો, જય માતાજી. સાંભળી જાઓ તમે. આપણે પહેલાં ખોખા વાવી દેવાના. ખોખા વાવીને પાળીએ એરડા સોંપી દેવાના અને પાળીએ સાતમમાંથી એરડા સોંપવાના, એટલે એરડા અત્યારે આવા થઈ જાય. અને પછી તમારે એમ થાય કે ઉગાડો બુગાડો ઉગી ગયો છે, પછી તમારે ભૂંડને બોલાવવાના. વારા બારા બાંધ્યા હોય ને ભૂંડ, પછી તમે એને વારા બારા છોડી નાખવાના. પછી તમારે મિની ટ્રેક્ટરવાળો કે કોઈ ઓલો હાથનો હાંકોવાળો કે બળદિયાવાળો ન આવતો હોય ને, એ ગરીબ માટે ખેતી છે. કંઈક ગરીબને મોદી પૂરું પાડે અને કંઈક આ ચમનભાઈ કાઠિયાવાડીની સલાહ લો, એટલે ગરીબની ખેતી હમણાં આમ ચાલુ રહે મોરા માણાની. એટલે તમારે પછી વારા બારા બાંધી દેવાના, પછી રેટા જો આ ભૂમડા ખેતી કરી જાય. જોઈજો, મારા એરડા પાંચ વીઘાના હે, હજે આવા હાકી ગયા હે ભૂંડા. એટલે ભૂંડનો દળક હોશિયાર કરવાનો, ભૂંડે હોશિયાર કરવા એ કાયમ આવે. આપણે કંઈ નથી કાયમ આવતો એમ ન માનતા. જોઈજો જોઈજો, હાલોકને ઢોકળા જઈને દેખાડો. જોઈજો, છે ખેતી મારી. ઉગાડા બુગાડા સાફ કરી નાખ્યા, ન ડીઝલ બગડે કે નહીં. ભલે કોકો ખોખા ખાતા પડ્યા, એ આપણે ક્યાં વીણવા આમ થાય. એટલે હું કહું, મારી થોડીક સલાહ લો, ભૂંડનો હોશિયાર કરો. જોઈજો, કરી ગયા ખેતી કમ્પ્લેટ. પછી એમ થાય કે હવે આપણે ખેતી ધરણ થઈ જાય, ભૂમડી ધરણ ખેતી કરી ગયા છે, પછી તમારે વારા પાછા બાંધી દેવાના. એમ થાય કે ખેતી ખેતીની જરૂર નથી, પછી તમારે વારા બાંધી દેવાના રહેશે. એટલી મહેનત તો કરી શકો ને. તમારે હાથી હાંકવો કે ન તમારે ટ્રેક્ટર વાળાને કહેવા જવું, ટ્રેક્ટર ન આવતો હોય તો ખેતી થાય. તમારે એમ ન માનવું ટ્રેક્ટર વિના મારે ખેતી કેમ કરવી. જોઈજો, એટલે આ વિડીયોને એટલો શેર કરી વારજો, હંધા માણા ખેતી કરી શકે. જોજો, એડા હે મોરા, પહેલાં ખોખા હતા, પછી ફાતમમાં છે પારી એરડા સોંપ્યા હતા. દોઢસો મણ ખોખી લઈ લીધી છે.
અને કંઈક મોદીને પૈસા આવ્યા છે અને ભૂંડલા ભાઈ ખેતી કરાવી, એટલે આપણે એમ કરી સામ વરા ભેગા પાછ થઈ જવી. મોરા માણા હોય ને એને પછી ભૂંડની ખેતી કરાવવાની. સારું મિત્ર, જય માતાજી, રામે રામને. આ વિડીયોને એટલે શેર કરી દો.